સુરતનું જાણીતું સ્ટેડિયમ એટલે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત પેનલ સામે ઊભી છે અને આ બાજુ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત પેનલ એક ઊભી છે. હેમંતભાઈની દીકરી એસા આપણી જોડે છે. એસાબેન, શા માટે આપણે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની પ્રેરિત પેનલ છે તેની સામે તમામ ઉમેદવારો, 21 ઉમેદવારો તમે ઊભા રાખ્યા છે, એના પાછળનું શું કારણ?
આ સવાલ તમારે અમારા વડીલ કાકાને જઈને કરવો યોગ્ય વધારે છે કે કાકા બીજા બધાને સમાવી શક્યા તો ઘરની દીકરીઓને કેમ નહીં સમાવી શક્યા? પણ હું મારા તરફથી એટલું જ કહીશ કે કાકાએ સત્તાનો સાથ આપ્યો અને અમારા સત્યનો સાથ નહીં આપ્યો, એટલે અમારે આ સંસ્થાના હિત માટે આ પગલું લેવું પડ્યું છે.
બેન, ગયા લાસ્ટ યર છેલ્લા 25 વર્ષથી કનૈયાભાઈ આપે સત્તાવાર રીતે જોઈ રહ્યા છે કે સ્ટેડિયમ સંભાળી રહ્યા છે, પરંતુ આ વખતે સામે પક્ષનો એવો આક્ષેપ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી કનૈયાભાઈ જ એમનું તંત્ર ચલાવતા હતા સ્ટેડિયમનું, પરંતુ લાસ્ટ 4 વર્ષ માટે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરને જવાબદારી સોંપી હતી અને જવાબદારીના ભાગરૂપે કેટલાક મનદુખો પણ થયા છે. એ વિશે તમારું શું કહેવું છે?
મારી ના નથી કે કાકા છેલ્લા 25 વર્ષથી સંભાળતા હતા, પણ મારે બોલવાની જરૂર નથી. એ લોકોને અને મેમ્બર્સને દેખાય છે કે જે છેલ્લા 25 વર્ષમાં ડેવલપમેન્ટ નહીં થયું હતું તે પપ્પાના નેતૃત્વની અંડર 3.5 વર્ષમાં થયું હતું, એટલે એમાં મારે વધારે બોલવાનું થતું નથી. બીજું,
એસાબેન, કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની પ્રેરિત પેનલના કેટલાક ઉમેદવારોનું એવું પણ કહેવું છે કે તમારા ફાધર હેમંતભાઈ કોન્ટ્રાક્ટર સરમુખત્યારશાહી ચલાવતા હતા, એ વિશે તમારું શું કહેવું છે?
એ લોકો પોતાના જ સ્ટેટમેન્ટ કોન્ટ્રાડિક્ટ કરે છે. એક બાજુ કહે છે કે આ ડિક્ટેટરશીપ ચલાવતા હતા અને બીજી બાજુ કહે છે કે ડેવલપમેન્ટ આખી ટીમે કર્યો છે અને એક માણસે નથી કર્યો. એ લોકોના જ સ્ટેટમેન્ટ કોન્ટ્રાડિક્ટ થાય છે. ડિક્ટેટર હોય તો ટીમનું ના સાંભળે ને જો ટીમનું સાંભળ્યું હોય તો ડિક્ટેટર નહીં ના કહેવાય. એટલે એ લોકોને સમજવાનું છે કે એ લોકો પપ્પાને ડિક્ટેટર કહેવા માંગે છે કે ડેવલપમેન્ટનું વાતો કરવા માંગે છે.
બીજું, તમે છેલ્લા કેટલાક વર્ષોથી લાલભાઈ સ્ટેડિયમમાં ઘણી મેચો નથી આવતી, શું મેમ્બરોને તમારા આવ્યા પછી કયા લાભો મળશે?
અમે ક્રિકેટમાં ટ્રાન્સપરન્સી પહેલાં તો લાવવા માંગીએ છીએ. જે ટેલેન્ટેડ છોકરાઓ છે તે આપણા શહેરથી આગળ જાય. જે તમે ડેટા જોશો તો એ આપણો ઘણા ઓછા છોકરાઓ આપણા સુરતની બહાર રમવા જાય છે. અમારો પહેલો હેતુ હશે કે આપણા શહેરના આટલા બધા ટેલેન્ટેડ છોકરાઓ તે સ્ટેટ લેવલ, નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલ રમવા જાય. પ્લસ આપણે ત્યાં આઈપીએલ, ડબલ્યુપીએલ ને એવું બધું આવે, તે અમારો પહેલો હેતુ હશે. છેલ્લા 9 વર્ષથી હું પપ્પાની સાથે સંસ્થામાં કામ કરું છું અને એમના શું વિઝન હતા, એમણે શું શું હજુ કરવાનું બાકી હતું તે બધું મને ખબર છે અને એ જ વિઝનથી અમે આ સંસ્થાના હિત માટે આ ઇલેક્શન લડીએ છીએ. અને અમે અહીંયા પરિવર્તન નહીં, પુનરાવર્તન નહીં, પણ નવસર્જન માટે આ અહીંયા ઇલેક્શનમાં ઝપલાવ્યું છે.